અમદાવાદ જિલ્લાના સાણંદ શહેરમાં પોલીસ અને નગરપાલિકા દ્વારા દબાણો હટાવવાની કામગીરી હાથ ધરી. સાણંદ શહેરમાં ગેરકાયદેસર બાંધકામ અને બહારના ભાગમાં ગેરકાયદેસર રીતે જે બાંધકામ કરવામાં આવ્યું તે આજે પોલીસ અને નગરપાલિકા દ્વારા દૂર કરવામાં આવ્યું. દબાણો હટાવવાની કામગીરી સોમનાથ સોસાયટીથી ચાલુ કરવામાં આવી. મોટા પ્રમાણમાં ગેરકાયદેસર બાંધકામ જોવા મળ્યું અને લારી ગલ્લાઓને તોડવામાં આવ્યા, જેમાં સ્થાનિકો અને પોલીસ વચ્ચે બોલાચાલી થતાં હોબાળો મચી ગયો, જ્યારે સ્થાનિકોની પોલીસ દ્વારા અટકાયત કરવાની કામગીરી હાથ ધરી છે.
સાણંદ એક બહુ ઇમ્પોર્ટન્ટ ઇન્ડસ્ટ્રીયલ એરિયો છે અને સરકારની એમાં મૂળભૂત સુવિધાઓ જે છે, અહીંયા જે રોડ જે છે, રોડનો વાઇડનિંગનો એક બહુ ઇમ્પોર્ટન્ટ પ્રોજેક્ટ ચાલવાનો છે અને અહીંયા બહુ ટ્રાફિક કન્જેશન પણ બહુ થતો હતો. એને ખરેખર બીજી જે ગેરકાયદેસર રીતે લગભગ 400ને આસપાસ જે ટોટલ દબાણ, તો આરએનબીની પીએસસી જીએસઆરડીસી એને ટોટલ 400 લોકોને નોટિસ આપવામાં આવ્યા હતા. એને લગભગ 7 દિવસથી બધો ડ્યુ પ્રોસેસ ફોલો કરીને એને તમામ માણસોને પહેલાંથી વોર્નિંગ આપીને અત્યારે આજના દિવસે પોલીસ, જીએસઆરડીસી અને ચીફ ઓફિસર નગરપાલિકા તરફથી અત્યારે આ દબાણ હટાવવાની કાર્યવાહી ચાલુ છે. આ દબાણ હટાવવાની કાર્યવાહીમાં અમારી તરફથી ડીવાયએસપી સાણંદ અને પીઆઈ સાણંદ જે છે એને એની આખી ટીમ અત્યારે અહીંયા કાર્યરત છે. અને આ એક જે અહીંયાના લોકલ લોકોનો જે સહયોગ છે અને બહુ સારી રીતે જે તમામ પ્રકારનો કોઓપરેશન જે લોકલ લોકોનો છે અત્યારે, અને કોઈ પણ પ્રકારની અત્યારે જે બધા સહકાર આપીને બધા મળીને અત્યારે દબાણ હટાવી. જે સાણંદ જે નગરપાલિકા જે છે, આ એક ઇમ્પોર્ટન્ટ એક ઇન્ટરનેશનલ જે ઇન્ટરનેશનલી ઇમ્પોર્ટન્ટ એક નગરપાલિકા છે, તો એને વ્યવસ્થિત રીતે ટ્રાફિકની વ્યવસ્થા રહે, તમામ પ્રકારનો જે અહીંયા મૂળભૂત સુવિધાઓ છે, રોડ જે છે, રોડની વાઇડનિંગ સારી રીતે ચાલે, એને માટે તમામ પ્રકારનો સહકાર અને પોલીસ, જીએસઆરડીસી અને નગરપાલિકાની જે જોઈન્ટ ઓપરેશન છે એને આધારે જો અત્યારે દબાણ હટાવવાની કાર્યવાહી ચાલે છે. આ વ્યાજબી છે કે કોઈ પણ દબાણ જ્યારે હટાવશે તો જે એક નાનો મોટો રેઝિસ્ટન્સ આવતો હોય, પણ એમાં ખરેખર એ પણ જે અત્યારે કન્વિન્સ થઈ ગયા છે અને એને પણ ખબર છે કે જે એને સાણંદની જે પ્રોગ્રેસમાં એમનો પણ રોલ છે, જે રીતે દબાણ હટાવ્યું. તો અત્યારે આ બધી પ્રોસેસ સ્મૂથલી ચાલી રહી છે અને કોઈ પણ પ્રકારનો અત્યારે કોઈ અનિચ્છનીય બનાવ નથી.
અફઝલ ખાન પઠાણ સાથે બહેલોલ મલેક, Divyang News, સાણંદ, અમદાવાદ.